તો હર હર મહાદેવ મિત્રો, તો આજે આપણે વાત કરવાના છે બાર જ્યોતિર્લિંગ વિશે કે તે ક્યાં આવેલા છે અને કયા નામથી ઓળખાય છે.
મહાદેવ મહાદેવ.
વાત કરીએ જ્યોતિર્લિંગ એટલે શું? જ્યોતિર્લિંગ એટલે ભગવાન શંકરના એવા લિંગો કે જે સ્વયંભૂ પ્રગટ થયા હોય તેવા ભારતમાં કુલ બાર જ્યોતિર્લિંગ છે. તેમાંનું પહેલું જ્યોતિર્લિંગ સોમનાથ જ્યોતિર્લિંગ, જે ગુજરાતમાં આવેલું છે. બીજા જ્યોતિર્લિંગનું નામ છે મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ, જે આંધ્રપ્રદેશમાં આવેલું છે. ત્રીજું જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. ચોથું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. પાંચમું પાંચમું કેદારનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તરાખંડમાં આવેલ છે. છઠ્ઠું જ્યોતિર્લિંગ ભીમશંકર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલ છે. સાતમું જ્યોતિર્લિંગ છે કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ, જે ઉત્તર પ્રદેશમાં આવેલ છે. ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલ છે. અને નવમું વૈદ્યનાથ જ્યોતિર્લિંગ, જે ઝારખંડમાં આવેલ છે. દસમું જ્યોતિર્લિંગ નાગેશ્વર જ્યોતિર્લિંગ, જે ગુજરાતમાં આવેલ છે. અગિયારમું જ્યોતિર્લિંગ રામેશ્વર જ્યોતિર્લિંગ, જે તમિલનાડુમાં આવેલ છે. બારમું જ્યોતિર્લિંગ ઘુષ્મેશ્વર જ્યોતિર્લિંગ, જે મહારાષ્ટ્રમાં આવેલ છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં બધા હર હર મહાદેવ લખી દેજો. હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.